ઓમ વિષ્ણવે નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો, utsavno mahima ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, ફાગણ માસમાં સુદ પક્ષમાં આવતી એકાદશીને આમલકી એકાદશી કહેવામાં આવે છે. તેને aamlakiekadshi પણ કહેવામાં આવે છે. આ દિવસે ભગવાન વિષ્ણુની સાથે આમળાના વૃક્ષની પૂજા પણ કરવામાં આવે છે. આમલકી એકાદશીનું વ્રત ખૂબ જ ફળદાયક છે. માન્યતા પ્રમાણે આ વ્રત કરનાર વ્યક્તિને મોક્ષની પ્રાપ્તિ થાય છે. જે કોઈ વિધિ પ્રમાણે આમલકી એકાદશીના વ્રતનું પાલન કરે છે તેમને 1000 ગાયોનું દાન કરવા જેટલું પુણ્ય મળે છે. તેમના તમામ પાપો નાશ પામે છે. મિત્રો, આ એકાદશી બધી એકાદશી કરતાં અલગ અને ખાસ છે, કારણ કે આ એક જ એકાદશી છે જેમાં ભગવાન વિષ્ણુની સાથે ભગવાન શંકર અને માતા પાર્વતીની પૂજા કરવામાં આવે છે. આ દિવસે ભોલેનાથ માતા પાર્વતીને કાશી લઈને ગયા હતા. ભોલેનાથના કાશી આવવાની ખુશીમાં લોકોએ તેમના પર ફૂલોનો વરસાદ કર્યો અને રંગ ગુલાલ ઉડાડ્યા હતા. માટે કાશીમાં અને અમુક જગ્યાએ આને rangbhariekadashi પણ કહે છે. આમલકી એકાદશી વ્રત કથા. આ વાર્તા મહર્ષિ વશિષ્ઠે રાજા માંધાતાને કહી હતી. રાજા ચૈત્રથ વૈદિશ નગરમાં રાજ કરતા હતા. તે રાજ્યમાં તમામ વર્ગના લોકો ધાર્મિક કાર્યો કરતા હતા. તેઓ બધા ભગવાન વિષ્ણુના પરમ ભક્ત હતા. તેઓ એકાદશીનું વ્રત રાખતા અને પૂજા કરતા. બધાએ ફાગણ શુક્લ એકાદશીના ઉપવાસ કર્યા હતા. બધાએ મંદિરમાં પૂજા કરી, કથા સાંભળી અને રાત્રે જાગરણ કર્યું. ત્યાં એક શિકારી બેઠો હતો. તે એકાદશી વ્રતની પૂજામાં સામેલ હતો. બીજા દિવસે તે ઘરે ગયો અને જમ્યા પછી સૂઈ ગયો અને તે ગુજરી ગયો. તેનો જન્મ રાજા વિદુરથના પુત્ર વસુરથ તરીકે થયો. એકાદશી વ્રતની કથા સાંભળવાથી અને પૂજામાં ભાગ લેવાથી પ્રાપ્ત થયેલ પુણ્યના ફળના પરિણામે રાજાના ઘરે તેનો જન્મ થયો. બાદમાં તે રાજા પણ બન્યો. એક દિવસ તે જંગલમાં ખોવાઈ ગયો. ત્યાં તે એક ઝાડ નીચે સૂઈ ગયો. તેના પર જંગલી માણસોએ હુમલો કર્યો, પરંતુ તેના શરીરમાંથી પ્રગટ થયેલી સ્ત્રીએ તે બધાને મારી નાખ્યા અને રાજા બચી ગયો. જ્યારે રાજા ઊંઘમાંથી જાગી ગયો ત્યારે તેણે જોયું કે મોટી સંખ્યામાં લોકો મૃત્યુ પામ્યા હતા. તેમના હાથમાં શસ્ત્રો હતા. ત્યારે રાજાએ કહ્યું કે તેને આ લોકોથી કોણે બચાવ્યો? ત્યારે આકાશમાંથી અવાજ આવ્યો, ભગવાન વિષ્ણુ સિવાય તમારી રક્ષા કોણ કરી શકે? આ સાંભળીને રાજા ખૂબ જ ખુશ થયો. એણે પોતાના રાજ્યમાં પાછા આવીને બધાને એકાદશીના વ્રતની મહિમા કીધી.
આ દિવસે ભગવાન વિષ્ણુની સાથે આમળાના વૃક્ષની પૂજા કરવામાં આવે છે. આમળાના વૃક્ષને આદિ વૃક્ષ કહેવામાં આવે છે, કારણ કે જ્યારે સૃષ્ટિની રચના માટે બ્રહ્માજીની ઉત્પત્તિ થઈ ત્યારે ભગવાન વિષ્ણુએ આમળાના વૃક્ષની પણ ઉત્પત્તિ કરી હતી. આમળાના વૃક્ષને દેવવૃક્ષ પણ કહેવામાં આવે છે, કારણ કે આ વૃક્ષમાં દેવતાઓનો વાસ હોય છે. એમ કહેવાય છે કે બધા યજ્ઞોના ફળ બરાબર ફળ દેનાર આમલકી એકાદશીનું વ્રત કરવાથી વ્યક્તિને મોક્ષની પ્રાપ્તિ થાય છે અને વ્રત કરનારને રાજયોગ અને સુખ સમૃદ્ધિ મળે છે. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે આમલકી એકાદશી વ્રત કથા તથા આમલકી એકાદશી ક્યારે આવે છે અને તેનું મહત્ત્વ તેના વિશે વાત કરી. વિડીયો પસંદ આવે તો લાઇક, શેર કરી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. સર્વે ભક્તોને મારા જય shri krishna.